Ready, sound, take 7, action.
બોલવું. હેલો મિત્રો, સ્વાગત છે તમારું બધાનું આપણા વિડીયોમાં. આજે આપણે આવી ગયા છે સુનસાન બ્રિજે. તમે જોવાની મજા આવશે, વિડીયોને એન્ડ સુધી બન્યા રહેજો. તો આપણે હવે આગળ જઈએ.
A few moments later.
Hello મિત્રો, કેમ છો બધા? મજામાં છે? જો કે આપણો વિડીયો જોતા હોય એટલે બધા મજામાં ન જોઈ, પરંતુ આજે આપણે આવી ગયા છે એવા બ્રિજે જે સુનસાન બ્રિજ છે. અહીંયા તમને કોઈ જોવા નહીં મળે એટલા પબ્લિક, હાવ ઓછી પબ્લિક છે અહીં, તમે જોઈ શકો છો. હેલો મિત્રો, સ્વાગત છે તમારા બધા. કેમ છો બધા મિત્રો? મજામાં જ છે? જો કે આપણો વિડીયો જોતા હોય એટલે બધા મજામાં ન જોઈ, પરંતુ આજે આપણે આવી ગયા છે એવી જગ્યાએ કે તમે જોઈને કંઈ નહીં રહી જાઓ, પણ મજા આવવાની છે. વિડીયો એન્ડ સુધી બન્યા રહેજો. મિત્રો, તમે જોઈ શકો છો આપણે આવી ગયા સુનસાન બ્રિજે. અહીંયા તમને સેટે જોઈ તો હોડી જોવા મળશે, નાના નાના ઓડકા છે અહીંયા. તમે દરિયો જોઈ શકો છો, તોફાને છે આ દરિયો. ઓલા ભાઈ કંઈક ફોટા ફોટા પાડ્યા હોય અહીંયા. હા, આપણે ઓલા એ મૂર્તિઓ તો જો પડેલા. મિત્રો, આ દરિયો છે ફૂલ તોફાને. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો તો દરિયામાંથી જે મચ્છી બહાર નીકળી ગઈ છે ને અહીંયા મરી ગઈ છે, જોઈ શકો છો. હા ભાઈ, અહીં ઝાડુ ગોઠવે. કેટલા સમય સુધી જાવ બોટમાં?
હે, બોટમાં 20 દિવસ સુધી.
20 દિવસ સુધી.
હા.
સારું સારું. લે, દરિયો હું તોફાને છે?
હે, દરિયો સાવ ઠંડો છે,
દરિયો ઠંડો છે,
ઠંડો.
જાળને પછી દરિયામાં ફેંકી દો.
નહીં, હજી વાર છે, 15 તારીખ છુટ્ટી થોડી મળી.
નહીં, 15 તારીખ પછી
ડિસેમ્બર બનાવીને જવાનું મારે ના.
મોદી બાપા મારે, મોદી બાપા શું લેવાનું મારે તમને?
હા, હે,
મોદી બાપા શું મારે
કાનૂન ને નિયમ તોડીએ તો
એમ છે, આપણે તોડવા શું લેવાને?
ચંપલ ફસાઈ ગયો ને,
સંપલ ફસાઈ ગયું. જાળ તો બહુ હેવી છે.
વીજ છે ને.
ઊંચે ઊંચે ક્યાં ઉડી જાય. તો મિત્રો, આપણે અહીં જોવાનું છે હોડી કઈ રીતે આવે, એ સમુદ્રમાં નાખે એ લોકો. અંદર લઈ જવાની છે ને? ના ના, મારે તો ખાલી જોવાનું છે તમે કઈ રીતે લઈ જવાની અંદર. જાવો હવે હોડીને હવે સમુદ્રમાં નાખે છે આ ભાઈ, નાખી દીધી. ક્યાં હવે કેટલા દિવસ માટે જાય?
આખરી કલાક પૂરતું.
તો જવાની જરૂર હતી અમારે. કલાકમાં અહીં આવીએ?
હા,
હવે જાવું તું,
તમને ફેર બહુ ચડશે.
ચક્કર આવી જાય.
હેલું છે ગયું.
બાકી જાવું તું
જાડું મૂકવા જાય ખાલી.
મૂકવા જાય, મૂકીને અહીં આવશે.
તેને વયા આવશે. ત્યાં કઈ હેલું છે? ઓલા ચીટણા આવે ઝીંગા,
ઓહો, તો આ બધી ભાઈઓ હવે દરિયામાં જવાની તૈયારી કરે છે.
ઝીંગા મારવા જાય.
એક બોટ તો વહી ગઈ દરિયામાં. આ ભાઈને જોઈ શકો છો, જાળ ગોઠવે. જવાનું છે દરિયામાં કેટલા દિવસ માટે?
24 કલાક માટે.
24 કલાક માટે. આ ભાઈ છે ભાઈ દરિયામાં હવે જવાના છે. આ જાળ ગોઠવે આવી રીતની. એક બોટ તો વહી ગઈ ને, હવે તમારે જવાનું.
સાંજના 4 વાગે જશે. 4 વાગ્યા
4 વાગે જશો. આ બોટમાં કેટલી મચ્છી આવી જાય?
એ આવી જાય આપણા પૂરતી.
આપણા પૂરતી આવી જાય
એક મચ્છી આવે.
એટલે એક તો બસ, તો ભીખ ભેગા ન થઈ જાય પેલા એક આવે તો.
એક
હે,
2-4 હજારની મળી જાય આપણે.
આપણું મળી જાય એમને તો વાંધો નહીં.
આપણે આખી દરિયા ખુલ્લી હોય તો આપણે રોજી રોટી તો આખી ગાડી તો બનશે.
આ મચ્છી પકડવા માટે કેટલી મહેનત કરવી પડે એ તમે આપણા દર્શકોને બતાવો, કેટલી મહેનત કરવી પડે આ માટે. બે શબ્દ.
તો ખાલી
હા ભાઈ બતાવો.
આપણે ઓલા ભાઈ પાસે જવાના છે હવે, એને સવાલ પૂછવાના છે. હવે થોડું ઘણું ઇન્ટરવ્યુ લઈએ ભાઈનું.
વીડિયો વાળો
ભાઈ, તમે સમુદ્રમાં જાઓ છો તો કેટલી મહેનત પડે છે આ મચ્છી પકડવા માટે? કેટલી મહેનત પડે છે?
મહેનત તો જાજી પડે છે ભાઈ.
પેલા શું કરવાનું?
પેલા આમ મૂકવાના, પછી ઉપાડવાના, એ પછી સ્ટેટસ તો નહીં આવે ને ભાઈ.
હવે ટેટસ આવે તો બસ, ટેટસ એમ આવે ભાઈ.
હા, એ તમે કંઈક બનાવવાના છો ને અમારી પથારી ફેરવાના છો, આ થોડી ઘણી મળે એમ
તમારી પથારી કેવાની પડે છે ભાઈ? આમાં
નહીં. એટલે સ્ટેટસ આવે ને પછી અમારા લોકો હશે, બીજો કઈ નહીં.
તમારા લોકોને બતાવ્યું જ નહીં તો ટેટસ આવે શું તમારા લોકોનું? તમારું ફેવરેટ ગીત કયું છે? ગાવીને સંભળાવી દો અમારા દર્શકોને.
નહીં ભાઈ, એને ખબર છે. માંડ્યા
હા,
આને યાદ છે.
શું યાદ છે એને? ગાવી નાખ ભાઈ, ગીત ગાવી નાખે.
અરે યાર, ગાય છે.
હા ભાઈ છે ભાઈ, ગીત ગાવાનું છે, ગાવી નાખલા.
આપો ભેગો ગાય છે.
હાલો હું તારું ગાવી નાખ. હવે જોઈ શકો હરમાયા ભાઈ ગીત ગાવતો નથી.
ગીત ગાય છે, ગાય છે.
ગાવી નાખ.
આ મોટો ભાઈ છે ને, એ અમારો મેન છે.
હા, ગાય છે, ગાય છે.
મેન છે, કેવામાં મેન છે?
એ બધી ચીજમાં મેન છે.
હા, તું એક કામ કર ભાઈ.
અલ્યા
હા ભાઈ સાપી છે ના, અમારો કલાકાર છે, ગીત ગાવી નાખે ભાઈ.
ચા પીએ.
એટલે હરમાઈ ગયો આ તો. એટલે ગાવી નાખ ને.
હા
હા છે, જો અમારા કલાકાર છે એને સ્પેશિયલ.
હા, ગુજરાતી ને ગુજરાતી ને ફાવે છે.
ગાવી નાખો ગીત,
બોલ દે, બોલ દે ગાણો બોલ
ના યાર,
બોલ નાખો ને, ફરમાઈશ છે
દે.
પછી વધારે ફેમસ થઈ જાય તો પછી હેરાન થઈ જઈશું.
બધીની. કેવાની હેરાન થઈ જાય, ફેમસ થઈ જાવ તો તમને સ્ટેજ ઉપર બધી લઈ જાય.
હાલે એ લઈ જાય, એ જ મને ટેન્શન છે ને મોટો. હા તો વાંધો ના આવે, એ રાખી દે.
એક એક બે કડી સમજો, ખાલી બે કડી,
એ તો એવો કોઈ વસ્તુ સાંભળે હોય ને પછી બોલ્યા હોય તો પણ મજા આવે.
બે કડી સંભળાવી દઉં બધીને, એટલે તમે કાલના વિડીયોમાં આવી જાઓ.
હે સોએબ, ગાણા તો બસ में બોલ્યા હોય, કેમ બોલ્યા હોય?
બોલ દે ના આંકડો પણ આવે જરાક.
હા જરાક, ખાલી જરાક બોલ દો
એ માનજો પુરાનો ગાણો તો બોલ દે. હા,
ભાઈ. હવે ઝાડ ગોઠવું.
અટકી વિડીયો ને.
ના યાર, મોજ में હોય ને તઈ આવજે, તું ગીતમાં બોલીશ.
આ ભાઈ મોજમાં હોય ને ત્યારે આવવાનું છે હવે પાછું, ત્યારે ભાઈ ગીત ગાઈને બોલશે.
હું અટકી દે ને. હા,
આજ કામમાં છે,
આજ કામમાં નવરો નથી ભાઈ.
નવરાય નથી આ ભાઈને હવે. ભલે ગીંગની ત્યાં જઈએ આપણે હવે. કીમાનો આવે?
હા, તો ફોરેન્સિકમાં આનો આવે, કેમ કે આ એક જીવ છે. આ છે ને અત્યારમાં નો આવે.
એ અત્યારમાં એની બધી મારી શકીએ, મારી તો કોઈ હેલ્પમાં ના પૂરી જાય.
આનાથી મારી સ્નાઈપર કિલર આપણું કામ નહીં.
હા
જે સ્નાઈપર કિલર હોય ને
હા હા,
એને હથિયારમાં નો આવે એમ.
એ અહીંયાથી મારી શકે,
જીવ છે, આ જીવ છે.
એની અંદર તો કઈ છે નહીં,
હવે હું છે ડીક્યુ બારોબારથી નીકળી કે ડીક્યુ થઈ ગયા, પછી જીવ.
જીવ છે
હા, એવડો થાય આ.
એમ ને.
પછી ફોન કરવું જોઈએ.
જોરા અહીંયા કરના ભેગા દાનું
આ 5 વાગી થાકી ગયા. હા ભાઈ, અમદાવાદનો થાક
યાર થાકી બહુ જાય આ ભાઈ. આપણે જવાનું છે. વાહ, ઓલી ગેંગ જો આપણે જોઈને ભાગી.
ક્યાં મારે યાર.
મિત્રો અહીં જોઈ શકો છો, બહુ જૂનું છે આ પાળિયો, અહીંયા મૂક્યો છે.